હેલો ગાઈસ, કેમ છો બધા? તબિયત પાણી મજામાં? એકદમ શાંતિ. તો આજે ઘરમાં બની રહી છે કચોરી અને હું બહાર છું. આ અમારું છે ઘર from the outside. Kachori kachori, ગરમા ગરમ કચોરી, ગરમા ગરમ કચોરી.
પીનું છે તમારું?
અમારા છે આ પાર્થભાઈ, અમારા ભાભી, અમારા અન્ન દેવતા, જે અમને સારું સારું બનાવીને જમાડે છે.
અન્નપૂર્ણા કહેવાય, અન્નપૂર્ણા કહેવાય,
અને આ છે અમારા
હા, અન્નપૂર્ણા,
અન્નપૂર્ણા કહેવાય.
અમારા ધ્રુવીલ શેઠ,
જે બંને પૂરીઓ વણી રહ્યા છે.
જે બંને પૂરીઓ વણી રહ્યા છે.
પિન.
આમાં તેલ નાખો.
Pin pin.
જે કે એ કરવાનું આપણે ભાભી.
લો, ગોપ્રો ગાડીમાં હતો.
હા,
ઓકે.
આમાં બને રહી.
વાહ વાહ. આ છે અમારું મેનુ મેન્યુ હું કે menu.
Menu.
Monday kachori, Tuesday bhaji and paratha, Wednesday noodles. પછી આ શું છે? આ શું લખ્યું છે? દૂધી દાળ એન્ડ ભાખરી. પછી રોટલા, બેંગનની ભજી.
રોટલા અને બેંગન સબ્જી.
Saturday Dairywood temple, Sunday Rock Bank temple and Vadtal temple. આ છે અમારું નાનું મંદિર.
Hold me close till I
એના માટે ભગત આપણે પેલો આના કરતા મોટો ના આવે કોઈ, આના કરતા મોટો કોઈ આવે કિંગનો લાવવાનો, કારણ કે ડિસેમ્બરમાં ભાભી આવે છે તારા
ના ના.
ઇન્ડિયા જશે એટલે.
માટે. ભાઈબંધ ઇન્ડિયા જાય છે ભાઈબંધ, તું ડિસેમ્બરમાં ભાઈના લગ્ન.
get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays.
And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
જાય જાય જાય
બ્રો, મેં તને શું કીધું બ્રો યાર, આ
ઓનલાઈન નાખવાનું હતું.
હા હા,
બેડની તને સરપ્રાઈઝ આપવાની હતી, તું વહેલો કેમ આવ્યો મારો ભાઈ?
એવું શું કરે યાર ભાઈ, બધા મજૂર આપણે માણસ શું કરે બ્રો?
અલા, જેટલા પૈસા તું કમાય છે એટલું અમારી વેસ્ટેજ ફેમિલીમાંથી કોઈ કમાતું નહીં.
અરે યાર
એને આપવાની હતી સરપ્રાઈઝ અને એ ભાઈ વહેલા આવી ગયા.
બ્રો, એટલે આવું બ્લોગ મૂકે ને
બધું આવી ગયું છે, room all set, study table, chair, side table, locker તો જુઓ
પાછળ પાછળ જરા
બે જોઈએ છે કે ભાઈ ઢોલ વગરને બહાર મોકલે
બાપા, લોકર તો જુઓ બાપા.
જોઈએ વગર
તો ભાઈ શું કરે?
હે હવે પાર્થ ભગત, ખાલી બધું આવી ગયું છે, ખાલી ભાભીની જરૂર છે.
એટલે ડબલ નો લેવા
એટલે તો ડબલ નો લાય. જુઓ તો ખરા, બેડ તો જુઓ તમે કેટલો મોટો.
Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
હાલો ખાવા.
કેટલા વાગ્યા ભગત?
કચોરી ખાવા, કચોરી.
હવે તારે મૂવ કરવું હોય ને, હવે તારે મૂવ કરવું હોય ને તો બેડ ના મૂવ કરાય, કપડા મૂવ કરાય.
તમે બેસો, તમે હા, હમણાં ફોન.
આ છે મારી રૂમ, આ છે મારી room, study table, queen size bed, side table, charger, heater અને આ બે કાચ. કાચની અંદર ખોલવાનું નહીં, કારણ કે અંદર બધા કપડાં એકદમ વ્યવસ્થિત ઘડી વાળેલા હશે.
And we'll grow in number, fueled by them to see number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, Fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll.